કે જેઓ ડોક્ટર પ્રિયંકાબેનને પુષ્પગુચ્છ આપી, છાલ ઓઢાડી, ટ્રોફી અને મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. આપ સ્ટેજના મધ્ય ભાગમાં આવશો. ત્યારબાદ ખૂબ ખૂબ આભાર. જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ. તાળીઓનો વરસાદ બંધ ન રહેવો જોઈએ. ત્યારબાદ આપણે સન્માનિત કરવા છે નીરજભાઈ વિનુભાઈ માલવિયા, જેઓ બીએલએસ, એલએલબી, એલએલએમ અને માસ્ટર પ્રાપ્ત કરી ચૂક્યા છે, એટલે કે વકીલાતનું સારામાં સારી ડિગ્રી એમને જ્યારે પ્રાપ્ત કરી છે, ત્યારે હું વિનંતી કરીશ નરેશભાઈ ધીરુભાઈ માલવિયા તથા જિગ્નેશભાઈ ગોવિંદભાઈ માલવિયાને કે તેઓ આપણા ગામના વકીલ શ્રી એવા નીરજભાઈને પુષ્પગુચ્છ આપી, છાલ ઓઢાડી, મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ઝડપથી નીરજભાઈ, આપનું સ્થાન સ્ટેજના મધ્ય ભાગમાં અ, અ, ગ્રહણ કરશો, ઊભા રહેશો અને નરેશભાઈ ધીરુભાઈ માલવિયા, જિગ્નેશભાઈ ગોવિંદભાઈ માલવિયા એમને પુષ્પગુચ્છ આપી, ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ત્યારબાદ આરટીઓ ઇન્સ્પેક્ટર બારડોલી એવા શ્રી હાર્દિકભાઈ રાજેશભાઈ મુલાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું હાર્દિકભાઈને વિનંતી કરીશ, હાર્દિકભાઈ, આપ સ્ટેજના મધ્ય ભાગમાં આવશો અને શૈલેષભાઈ શામજીભાઈ માલવિયા તથા ભરતભાઈ બાવચંદભાઈ માલવિયા હાર્દિકભાઈને સરસ મજાની ટ્રોફી, સરસ મજાનો અ, પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. હાર્દિકભાઈ રાજેશભાઈ મુલાણી. હાર્દિકભાઈ રાજેશભાઈ મુલાણી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. હાર્દિકભાઈ, આપનું સ્વાગત છે. જોરદાર તાળીઓના નાદ સાથે વધાવી લઈએ. ત્યારબાદ ડોક્ટર, હા, ડીજે વાળા ભાઈ, સાથ સહકાર આપો. ડોક્ટર ધર્મેશભાઈ પરસોત્તમભાઈ જોધાણી, એમબીબીએસ છે. આપણે સાંભળ્યું પણ હોય, મુન્નાભાઈ એમબીબીએસ. આમાં બહુ સરસ મજાની કામગીરી કરી રહ્યા છે ડોક્ટર ધર્મેશભાઈ પરસોત્તમભાઈ જોધાણી. વિનંતી કરી સ્ટેજના મધ્ય ભાગમાં આવશો. વિનંતી કરીશ ભાવેશભાઈ વશરામભાઈ મુલાણી તથા મેહુલભાઈ કિશોરભાઈ વાડદોરિયા કે જેઓ ડોક્ટર ધર્મેશભાઈને પુષ્પગુચ્છ આપી, છાલ ઓઢાડી, મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે.
ત્યારબાદ હું વિનંતી કરીશ ડોક્ટર વત્સલભાઈ વિનોદભાઈ માલવિયા, એમબીબીએસ, એમડી અને પીડિયાટ્રિસ્ટ. વિનંતી કરીશ વિશાલભાઈ મુલાણી, અમિતભાઈ લાઠિયા અને હરેશભાઈ માલવિયાને કે જેઓ ડોક્ટર વત્સલભાઈને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ત્યારબાદ વિનંતી કરીશ ડોક્ટર તૃષાબેન ઘનશ્યામભાઈ વાડદોરિયાને, જે ફિઝિયોથેરાપિસ્ટ છે. વિનંતી કરીશ ડોક્ટર તૃષાબેન ઘનશ્યામભાઈ વાડદોરિયાને સ્ટેજના મધ્ય ભાગમાં આવશે અને વિનંતી કરીશ રમીલાબેન વિનુભાઈ માલવિયાને કે જેઓ ડોક્ટર તૃષાબેનને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ઝડપથી પધારશો ડોક્ટર તૃષાબેન ઘનશ્યામભાઈ વાડદોરિયા અને રમીલાબેન વિનુભાઈ માલવિયાને વિનંતી કરીશ કે ડોક્ટર તૃષાબેનને પુષ્પગુચ્છ અને ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. વિનંતી કરીશ ડોક્ટર ડોક્ટર પ્રિયાબેન ભરતભાઈ માલવિયા, જેઓ એમબીબીએસ છે, હા, ડીએચએમએસ છે. હું વિનંતી કરીશ અસ્મિતાબેન રાખોલિયા તથા રેખાબેન હરેશભાઈ માલવિયાને કે જેઓ ડોક્ટર પ્રિયાબેનને પુષ્પગુચ્છ અને ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ઝડપથી પધારજો ડોક્ટર પ્રિયાબેન. આપણી પાસે સમય ખૂબ ઓછો છે. યુવાન એટલે કે જેના પગમાં હોય ગતિ, જેનામાં હાથમાં હોય શક્તિ અને જેનામાં હૃદયમાં હોય કંઈક કરી છૂટવાની તમન્ના, એ આ આપણા જ ગામના યુવાન દીકરા દીકરીઓ છે. એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે આ તમામ દીકરા દીકરીઓને આપણે વધાવી લઈએ. ત્યારબાદ હું વિનંતી કરીશ ડોક્ટર મનસ્વી ડાયાભાઈ માલવિયા, બીએચએમએસ છે. ડોક્ટર મનસ્વી ડાયાભાઈ માલવિયા સ્ટેજના મધ્ય ભાગમાં આવશે અને વિનંતી કરીશ શિલ્પાબેન પ્રકાશભાઈ માલવિયા અને કિરણબેન રજનીભાઈ માલવિયાને કે તેઓ ડોક્ટર મનસ્વીને પુષ્પગુચ્છ અને ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ. પૂજા ટાણે વાગે નહીં એ ટોકરી શું કામની? પૂજા ટાણે વાગે નહીં એ ટોકરી શું કામની? હોય રજા અને મળે નહીં એ નોકરી શું કામની? પૂજા ટાણે વાગે નહીં એ ટોકરી શું કામની? હોય રજા અને મળે નહીં એ નોકરી શું કામની? મા બાપનું કહ્યું માને નહીં એ છોકરી શું કામની? અને ભલા માણસ, માલવીયા પીપરીયા ગામ પરિવારનું સ્નેહ મિલન હોય અને અહીંયા ગામથી અતિથિ વિશેષ ઉપસ્થિત હોય, ગામના દીકરા દીકરીનું સન્માન થઈ રહ્યું હોય અને ભલા માણસ તમે તાળીઓ ન પડો, તમારી ખોપરી શું કામની?
ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે ડોક્ટર દર્શનભાઈ સંજયભાઈ માલવિયા, ફિઝિયોથેરાપિસ્ટ છે. હું વિનંતી કરીશ ડોક્ટર દર્શનભાઈને સ્ટેજના મધ્ય ભાગમાં આવશે અને એમને પુષ્પગુચ્છ આપી, ટ્રોફી આપી સન્માનિત કરવા માટે વિનંતી કરીશ મિલનભાઈ જગદીશભાઈ ડોબરિયા તથા ઝલક જયસુખભાઈ રાખોલિયાને કે જેઓ ડોક્ટર દર્શનભાઈને પુષ્પગુચ્છ અને ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે. ડોક્ટર પ્રિયાંશીબેન સંજયભાઈ મુલાણી ફિઝિયોથેરાપિસ્ટ છે. હું વિનંતી કરીશ ડોક્ટર પ્રિયાંશીબેનને કે આપ ઝડપથી સ્ટેજના મધ્ય ભાગમાં આવશો અને દયાબેન પરેશભાઈ ડોબરિયા તથા હર્ષાબેન સુરેશભાઈ માલવિયાને વિનંતી કરીશ કે ડોક્ટર પ્રિયાંશીબેનને પુષ્પગુચ્છ આપી, ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશે અને આપણે બધાએ મુશળધાર જોરદાર તાળીઓના વરસાદથી એમને પ્રોત્સાહિત કરશું. ત્યારબાદ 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 ગામનું ગૌરવ જેણે વધાર્યું છે, પહેલા હું વિનંતી કરીશ નૂતનબેન માલવિયા સ્ટેજના મધ્ય ભાગમાં આવશે. હું તમને જેમનો પરિચય આપું છું ને એમના નામના કેટલા એવોર્ડ અંકિત થયા છે. નૂતનબેન માલવિયા સ્ટેજના મધ્ય ભાગમાં આવશો પહેલા. હા, ઓકે. ઓલ ઇન્ડિયા સર્વિસ સિવિલમાં લાંબી કૂદમાં પ્રથમ વખત ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ. આ તો માત્ર ટ્રેલર છે. હજી જો વીસ થી વધારે નેશનલ ગેમ્સનો અનુભવ, દસ થી વધારે ગોલ્ડ, ચાર થી વધારે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ મેળવી અનોખી સિદ્ધિ જેમણે મેળવી છે. ચંદીગઢ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત એથ્લેટિક્સમાં ગુજરાતમાં પ્રથમ મહિલા કે જેમણે લાંબી કૂદમાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા માલવિયા પીપરિયા ગામનું નામ જેમણે રોશન કર્યું છે એવા નૂતનબેન માલવિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ. હું વિનંતી કરીશ મનીષાબેન હસમુખભાઈ વાડદોરિયાને કે મનીષાબેન આપ આવો, આપણા ગામનું ગૌરવ એટલે કે નૂતનબેન માલવિયાને સરસ મજાનું પુષ્પગુચ્છ અને એમને ટ્રોફી આપી એમનું સન્માન સાથે સ્વાગત કરશું. આપણે બધાય આપણા બે હાથ ઊંચા કરી, બે હાથ ઊંચા, બે હાથ ઊંચા, જેમના બે હાથ હોય ઊંચા કરશે અને જોરદાર તાળીઓના નાદથી આપણા ગામનું ગૌરવ નૂતનબેન માલવિયાને વધાવી લઈએ. જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ.
આપણે શું કર્યું?
હા, સમય અને જીગો એ બાપા બાપા પરિસ્થિતિ ફરી એમાં મોટો એવું નહીં, એવું હતું. ભણાવવા હતા એમ એમ હું તને વાત સમજી લેજે, સમજી લેજે, સમજી લેજે. બીજા જો ભાવ દીકરાને ભણાવવા જાય, બેન બાપાને ભણાવવા જાય, એ બે કઈ કર્યું હીરામાં છેલ્લે આવ્યો.
અમુક ના હું પરિસ્થિતિ નહીં સાહેબ, અને અમુક ના આમ હોય એમ. સમય ના આધીન.
ભણવું ન હોય એમાં બધા.
સિનિયર અને જુનિયર કેજીના જે વિદ્યાર્થીઓ છે.